D N T V, a leading local news channel of Vadodara.
મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ આવરી લેવાયેલા જિલ્લાના તમામ ગામોમાં રસ્તાનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે. મહીસાગરના લુણાવાડા તાલુકામાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ આવરી લેવાયેલા રસ્તાઓમાંનો આ એક રસ્તો, જે ચારણ ગામથી વીરપુર સુધીનો છે, જેની લંબાઈ કુલ સાત કિલોમીટરની છે, જે પંદર વર્ષ જૂનો રસ્તો હતો, જે નવો કરવામાં આવ્યો. જનતા માટે અવરજવરની તકલીફો પડતી હોવાથી અને મોટા વાહનો તેમજ મોટરસાયકલ, ફોર વ્હીલર ગાડીઓ તેમજ નાના મોટા સાધનો ઉપર થઈને પસાર થઈ રહ્યા હતા, જે સહેલાઈથી લોકોને અવરજવર માટે કોઈ પણ તકલીફ ન પડે તે હેતુથી આ રસ્તાનું ખૂબ જ ક્વોલિટી અને ક્વોન્ટિટી પ્રમાણે એસ્ટિમેટ પ્રમાણેનું કામ થયેલું જોવા મળે છે, જેથી આમ જનતા માટે ખૂબ જ આશીર્વાદ સમાન સાબિત થાય છે. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ આવરી લેવાયેલા જિલ્લાના તમામ ગામોમાં રસ્તાઓનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે. આરએનબી વિભાગ, પંચાયત લુણાવાડા, કાર્યપાલક ઇજનેર અને તેમની ટીમ દ્વારા આ કામગીરી કરવામાં આવી, જે જિલ્લાની જનતા માટે ખૂબ જ આશીર્વાદ સમાન સાબિત થઈ રહી છે.
સરડિયા ગ્રામ પંચાયત પ્રતિનિધિ, તાલુકો વીરપુર, જિલ્લો મહીસાગરના રહીશ સરપંચશ્રીના પ્રતિનિધિ હિંમતસિંહ ચતુરભાઈ. મારા ગામ સરડિયાથી ચારણગામ રસ્તો જોડતો સાત કિલોમીટરના અંતરમાં છે, જે પંદર વર્ષ અગાઉ આશરે બનેલો. આજ પછી જે ક્વોલિટી અને આરએમડી વિભાગે સારો બનાવેલ છે, જે બદલ હું ખાતરી આપું છું.